ઝઘડિયા તાલુકાના જૂના ટોઠીદરા ગ્રામે ગ્રામ પંચાયતોનો કાચો રસ્તો ખોદી કાઢવાનો વિવાદ, સરપંચની 20 ઇસમો સામે પોલીસ ફરિયાદ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના જૂના ટોઠીદરા ગામે પંચાયતના સાર્વજનિક રસ્તાને જેસીબીથી ખોદી કઢાયો હોવાના આક્ષેપ સાથે ગ્રામ પંચાયતના સરપંચે 15 ઇસમો સામે નામજોગ અને અન્ય પાંચ મળી કુલ 20 જેટલા ઇસમો સામે પોલીસમાં ફરિયાદ કરતા પંથકમાં ચકચાર મચી જવા પામી છે. આ અંગે મળતી વિગતો અનુસાર જૂના ટોઠીદરા ગામના સરપંચ કાંતિભાઈ મંગાભાઈ વસાવાએ રાજપારડી પોલીસમાં ફરિયાદ લખાવી હતી કે જૂના ટોઠીદરા ગામની આજુબાજુ ટોઠીદરા, તરસાલી ઓર પટાર ગામોની સીમ આવેલી છે. આ ગામના ખેડૂતો ખેતરમાં જવા આવવા તેમજ ખેતીના સાધનો લઈ જવા માટે વીજપરી નામના વડ પાસેથી ગ્રામ પંચાયતનો કાચો રસ્તો 60 વર્ષથી આવેલો છે. દરમિયાન ગત તારીખ 19મી જાન્યુઆરીના રોજ રાતના સમયે ભાલોદ ખાતે રહેતા સંદીપભાઈ અરવિંદભાઈ વસાવાએ અન્ય ઈસમો મળી કુલ 20 જેટલા ઈસમો સાથે ભાલોદ ગામના ભીખાભાઈ ભગવાનભાઈ માછીનું જેસીબી સાથે લઈને ઉપરોક્ત રસ્તા ઉપર બે જગ્યાએ જેસીબીથી આશરે 20 ફૂટ જેટલી લંબાઈ અને 5 ફૂટ જેટલી ઊંડાઈના ખાડા ખોદી નાખેલ હતા. ફરિયાદમાં જણાવ્યા મુજબ આ રસ્તો ચાર જેટલા ગામોના ખેડૂતોના ખેતરોમાં જવા આવવા માટે ઉપયોગી હોય, રસ્તો ખોદાતા આ ખેડૂતોના ઢોર ઢાકર લઈને જવા આવવા માટે અવરોધ ઊભો થયો હતો. રસ્તો ખોદીને સરકારી જાહેર મિલકતને નુકસાન કરાયું હોવાના આક્ષેપ સાથે ટોઠીદરાના સરપંચ કાંતિભાઈ મંગાભાઈ વસાવાએ સંદીપભાઈ અરવિંદભાઈ વસાવા રહેવાસી ભાલોદ તાલુકા ઝઘડિયા, અલ્પેશ સોમાભાઈ મકવાણા રહેવાસી ભાલોદ, રવિભાઈ બચુભાઈ માછી રહેવાસી ભાલોદ, નિકુલ રમણભાઈ માછી રહેવાસી ભાલોદ, રાજેન્દ્રસિંહ કુમાનસિંહ વિરજાયા રહેવાસી ભાલોદ, નીતિન જયંતિ માછી રહેવાસી ભાલોદ, ઈભુભાઈ ઉર્ફે પિન્ટો ડાયાભાઈ પટેલ રહેવાસી ગામ રૂંઢ, હેમંત મફત પાટણવાડિયા રહેવાસી ભાલોદ, સંજય નાનુભાઈ માછી રહેવાસી જૂના ટોઠીદરા, નાનુભાઈ જેસંગભાઈ માછી રહેવાસી જૂના ટોઠીદરા, મિતેશભાઈ રાજમલ રહેવાસી ભાલોદ, સાજનભાઈ રાજમલ રહેવાસી ભાલોદ, ભાર્ગવભાઈ વિરજાયા રહેવાસી ભાલોદ, નિરંજન મોહનભાઈ વાળંદ રહેવાસી ભાલોદ તથા સુનિલભાઈ માછી તેમજ બીજા અન્ય 4થી 5 જેટલા ઈસમો મળીને કુલ 20એક જેટલા માણસો સામે રાજપારડી પોલીસમાં ફરિયાદ લખાવતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. નર્મદા કાંઠા વિસ્તારના ભાલોદ પંથકના ટોઠીદરા ગામે રસ્તો ખોદી કાઢવાના બાબતે ઊભા થયેલ વિવાદને લઈને સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી.